નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat અને હું છું આપની સાથે હિના. India News ગુજરાતના ખાસ બુલેટિન આપણું સુરતમાં સ્વાગત છે. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર કરીશું આજની હેડલાઇન્સ પર.
ડોક્ટર સ્ટાફની બેદરકારીએ મારી માનો જીવ લીધો. મેટાસ હોસ્પિટલના ડોક્ટર અમિત શાહ દર્દીને આઈસીયુમાં એડમિટ કરી વિદેશ ફરવા જતા રહ્યા. મોત થતા પરિવારજનો, સ્ટાફ વચ્ચે ઘર્ષણ. દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદથી ખેડૂતોની હાલત કફોડી. એક લાખ પિસ્તાળીસ હજાર હેક્ટરમાં લેવાયેલા ડાંગર શેરડીના પાકને વ્યાપક નુકસાન. આજે જલારામ જયંતિ, શહેરભરમાં કરાઈ ભવ્યાતિ ભવ્ય ઉજવણી. જલારામ મંદિરમાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા. મજુરા ગેટ પર મેટ્રો લાઇન પર ડબલ ગર્ડર લોન્ચિંગ કામગીરી શરૂ. ફ્લાયઓવર બ્રિજ પર પહેલો છત્રીસ મીટર લાંબો ગર્ડર મૂકવામાં આવ્યો. અને કેજરીવાલની આગેવાનીમાં આપ ખેડૂત પ્રશ્નોને બુલંદ કરશે. સુરત આપના કોર્પોરેટરો સહિતની પંદર સભ્યોની ટીમ સુરેન્દ્રનગરમાં.
તો હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સુરતની મેટાસ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે, જ્યાં પિસ્તાળીસ વર્ષીય રેખાબેન ગુપ્તાના મૃત્યુ બાદ પરિવારજનોએ ડોક્ટરની બેદરકારીના કારણે મોત થયાનો ગંભીર આરોપ મૂક્યો છે. પાંડેસરા નિવાસી રેખાબેન, જેમને લાંબા સમયથી હૃદયની બીમારી હતી અને ઝાડાની તકલીફના કારણે અઢાર દિવસથી હોસ્પિટલમાં દાખલ હતા. દસ દિવસ આઈસીયુમાં રહ્યા બાદ શ્વાસ બંધ થતા તેમનું મોત નીપજ્યું હતું.
મૃતકની દીકરી શિલ્પીનો આક્ષેપ છે કે દર્દીને ડોક્ટર અમિત શાહના રેફરન્સથી દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ દર્દી ઓકે છે તેમ કહીને ડોક્ટર અચાનક વિદેશ પ્રવાસે ઉપડી ગયા. જો તેઓ વિદેશ પ્રવાસ જવાના હતા તો દર્દીને દાખલ કેમ કર્યા? આ બેદરકારી બદલ મૃતકના પરિવારજનોએ ડોક્ટર અમિત શાહ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધવા માટે કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવ બાદ મૃતકના પરિવારજનો અને હોસ્પિટલ સ્ટાફ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. સ્થિતિની ગંભીરતાને જોતા ઉમરા પોલીસ ઘટના સ્થળે પહોંચી વચ્ચે પડી એડમિન સ્ટાફ સહિત અન્ય કર્મચારીઓને તાત્કાલિક પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. શિલ્પીનો આક્ષેપ છે કે ડોક્ટર અમિત શાહે રેખાબેનને આઈસીયુમાં રાખ્યા પછી અચાનક વિદેશ યાત્રા પર નીકળી ગયા. ડોક્ટરે અહીં કોઈને ઇન્ફોર્મ પણ નહોતું કર્યું કે અહીં પેશન્ટ છે અને તેઓ બહાર જઈ રહ્યા છે. અમને ત્રણ દિવસ પછી ખબર પડી. ડૉક્ટરની ગેરહાજરીમાં તેમના આસિસ્ટન્ટ કે હોસ્પિટલના સ્ટાફ દ્વારા યોગ્ય સારવાર કે રેખાબેનની તબિયત અંગેની જાણકારી યોગ્ય રીતે આપવામાં આવતી નહોતી.
જેના કારણે તેમની હાલત ધીમે ધીમે ક્રિટિકલ થઈ. ફેફસામાં પાણી અને સોજા આવવાથી જેવી સ્થિતિ સર્જાઈ અને આખરે તેમનું મોત નીપજ્યું. પરિવારજનોએ આક્ષેપ કર્યો કે પાંચ દિવસ સુધી સારવારમાં બેદરકારી રાખ્યા બાદ સિત્તેરથી એંસી હજાર રૂપિયાની દવાઓ અને અગિયાર હજારથી વધુ કિંમતના ઇન્જેક્શન લગાવવામાં આવ્યા હતા. અંતે હોસ્પિટલે તેમને ઇન્ફેક્શન લાગવાથી મોત થયાનું જણાવ્યું. આ વાત પર ગુસ્સે ભરાયેલા પરિવારે સવાલ ઉઠાવ્યો કે પાંચ દિવસથી હોસ્પિટલના નિયંત્રણમાં અને હોસ્પિટલનું જમવાનું લેતા દર્દીને ઇન્ફેક્શન કઈ રીતે લાગી શકે?
મારું નામ પ્રીતિ અખિલેશ ગુપ્તા છે. આ મિશન હોસ્પિટલમાં મારી સાસુ આ બાર તારીખે એડમિટ થયા હતા. એમને કંઈ નહીં, એમને ઝાડા થતા હતા. તે ઝાડાની અમે અહીંયા બતાવવા આવેલા તો એમ થયું કે એમને એડમિટ કરવી પડશે, તો અમિત શાહના અંડરમાં અમે એમને એડમિટ કરેલ. પંદર સોળ વર્ષથી એમને અમિત શાહના દવા ચાલતી હતી, તે સારા થઈ ગયા. ખાલી એમનું પેટ ઝરતું હતું, તો અમે અહીંયા અમિત શાહને એમને બતાવવા તો એમ થયું કે એમને એડમિટ કરી. તે એડમિટ કરેલી હતી. ત્રણ દિવસ પછી એમને રજા મળવાની હતી. તો રજા મળવાની હતી ત્યારે ત્રીજા ચોથા ત્રીજા દિવસે રાત્રે ત્રીજા ત્રીજા દિવસે રાત્રે મારા સસરાને કેમ થયું કે મારા સસરાને કે જાણ કરવામાં આવી કે એમના લંગ્સમાં પાણી ભરાઈ ગયું છે, તેમને આઈસીયુમાં ભરતી કરવી, આઈસીયુમાં નાખવી પડશે. મારા સસરાએ કીધું, ભાઈ, મારું પેશન્ટ સારું થવું જોઈએ, તમે જે કંઈ કરવું હોય તો કરો. તો આઈસીયુમાં અમિત શાહના અંડરમાં જ આઈસીયુમાં નાખી. તો અમિત શાહને બીજા દિવસ બીજા દિવસે એમને ત્યાં ફોરેન ફરવા જવાનું હતું, એ વસ્તુની અમને જાણ હતી નહીં. તેમણે શું કર્યું, તેમને પાર જવાના કારણે એમને મારી સાસુનો જે કેસ હતો તેમને ડૉક્ટર રીચા અને ડૉક્ટર વિક્રમના અંડરમાં એ આપી ગયા. આ ડૉક્ટર અને રીચાને વિક્રમના અંડરમાં જે કેસ આપી ગયેલા હતા એ ડૉક્ટર એ તો ચાલ્યા ગયા ફોરેન. અમને એ વસ્તુની અમને જાણ કંઈ નથી કરી. અને ડૉક્ટર રીચાને જે હતી તે ડૉક્ટર રીચા પણ વિઝિટ પર આવી નથી. ખાલી એક જ દિવસ વિઝિટ પર આવી, એના પછી એ વિઝિટ પર આવી નથી. એ શું કર્યું, એના અંડર જે મેડિકલ સ્ટુડન્ટ હતા બધા, એ મેડિકલ સ્ટુડન્ટના અંડરમાં મારું પેશન્ટ આપીને ગયું ને મેડિકલ સ્ટુડન્ટે કેસ ધીમે ધીમે કરીને આખું ક્રિટિકલ કરી નાખ્યું. પાંચ જ્યારે અમને જ્યારે અમને લાગ્યું કે અમારા અમારા પેશન્ટમાં કંઈ સુધાર નથી થતો, તો અમે પાંચ દિવસ પહેલાં જ અમે આ વસ્તુ કીધું કે ભાઈ, અમારા પેશન્ટમાં કેમ સુધાર નથી થતો? તો તેમણે કીધું કે ધીમે ધીમે થઈ જશે, તમે મેડિસિન મંગા અગિયાર અગિયાર બાર બાર હજારની એક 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 ઇન્જેક્શન બધું મંગાવતા હતા. બધું પાંચ દિવસની પાંચ પાંચ દિવસ પહેલા પાંચ દિવસ પહેલા જ્યારે અમે આ વસ્તુ કીધું કે અમારા પેશન્ટમાં સુધાર કેમ નથી થતો, તેમને કીધું કે સારું થઈ જશે. તો પહેલા પછી એમને કીધું કે એક કામ કરો, તમે પહેલા બિલ ભરી દો. તો અમે કીધું કે ડૉક્ટર અમિત શાહ આવે છે, અમિત શાહને આવવા દો, એટલે અમે તમે જેટલું કહેશો અમે એટલું બિલ ભરી દઈશું. તો એ લોકોએ શું કર્યું, અમને કઈ વસ્તુની જાણ કરી નહીં, પાંચ દિવસ પહેલા જ એમનું ટ્રીટમેન્ટ બંધ કરી નાખ્યું અને કાલે રાત્રે એમનું વેન્ટિલેટર પણ એમને બંધ કરી નાખ્યું. ને પાંચ દિવસને એ લોકો દરરોજ રાત્રે દરરોજનું એને પચાસ પચાસ સાઠ સાઠ સિત્તેર સિત્તેર હજારની દવા મંગાવતા હતા. તો એ દવા જ્યારે તમે ટ્રીટમેન્ટ બંધ કરી નાખી તો દવા તમે શું કામ મંગાવતા હતા? અને અમિત શાહ અમિત શાહને જ્યારે તમે ફોરેન ફરવા જવાનું હતું તો તમે અમને લોકોને જાણ કેમ નહીં કરી? અને બીજી વાત, ત્યારે તમે અમને અમને પૂછવું હતું કે તમે આ ડૉક્ટરને અમે કેસ સોંપીએ છીએ, તમે શું તમે શું ત્યારે અમારી રાય પણ એમને નથી લીધી ને અમને ત્રણ દિવસ પછી ખબર પડી કે અમિત શાહ બહાર ગયા છે. ને એમને અમે અમે એને કોન્ટેક્ટ કરવા માંગીએ છીએ, અમે કોન્ટેક્ટ પણ નથી કરતા ને આ લોકો કોઈ કરાવતું પણ નથી. એ બધા આ બધાને સ્ટુડન્ટને બધાની લાપરવાહીના કારણે મારું પેશન્ટ આજે ડેથ થઈ ગયું. મારું તો થયું થયું, હવે બીજા કોઈનું નહીં થાય એના એના કારણે હું અમિત શાહ પર મર્ડરનો કેસ હું નાખીશ અને આ આ જે મિશન હોસ્પિટલ છે એ પર કાનૂની કાર્યવાહી કરવાનો આગાહી કરીશ.
તમારે શું માંગણી રહેશે અને કઈ રીતના આક્ષેપ તમે લગાવી રહ્યા છો?
મને માંગણી એ જ છે, જે ડૉક્ટરના બેદરકારીના લીધે આ કેસ થયો છે. પહેલાં તો ડૉક્ટર અમિત શાહ, ડૉક્ટર રીચા અને ડૉક્ટર વિક્રમ અને એના જે બધા આઈસીયુના જે સ્ટુડન્ટ હતા એ એ લોકોએ કઈ ટ્રીટમેન્ટ આપી છે? અમિત શાહ તો ભાગી ગયા ને જે હતા, જે રીચા હતા તે તો આવ્યા જ નથી. એક જ દિવસ વિઝિટ પર આવ્યા, એના પછી આવ્યા જ નથી.
દવા બંધ કરવાનું કારણ?
ને દવા દવા બંધ કરવાનું કારણ શું? પાંચ દિવસ પહેલા તો અમે મેડિસિન કેમ બંધ કરી? જ્યારે અમે લોકોએ કીધું કે અમિત શાહ આવશે તો અમે એમને વાત કરીને ભાઈ ટ્રીટમેન્ટ અમે સુધાર આવે તો અમે અમિત શાહને વાત કરીને અમે જે પૈસા હશે, જે બિલ હશે, તમે જેટલું કહેશો એટલું અમે ભરી દેશું. તો તમે પાંચ દિવસ પહેલા ટ્રીટમેન્ટ કે ને એ લોકો પહેલા અમને ધમકી શું આપેલું હતું કે તમે બિલ નહીં આપશો તો તમારું મેડિસિન બંધ કરાવી દેશે. તો મારા સસરા એમાં બે લાખ રૂપિયા જમા પણ કર્યા. તો જ્યારે બે લાખ રૂપિયા જમા કર્યા એના બીજા ત્રીજા દિવસે પાછી ધમકી મળી અમને લોકોને કે તમે પૈસા નહીં ભરશો તો તમારું ટ્રીટમેન્ટ, તમારા ડૉક્ટર જે વિઝિટ પર આવે છે એ વિઝિટ પર આવવાનું બંધ કરી નાખશે. તો પછી મારા સસરાએ કીધું સારું ચાલો હું વાત કરું છું ડૉક્ટરને. તો એમને ડૉક્ટરને પાંચ દિવસ પહેલાં જ આ ટ્રીટમેન્ટ બંધ કરી નાખેલી હતું, આ વસ્તુની અમને જાણ હતી નહીં. ને અમે લોકો જ્યારે જોવા જતા, બધું કરવા જતા તો એમથી બધું સારું છે, બધું સારું છે, સારું છે. ને એમની કન્ડિશન એટલી ક્રિટિકલ કરી નાખી. કાલે કિરણ હોસ્પિટલ વાળાને પણ અમે બોલાવેલી, તો આ લોકોએ શું કર્યું, એમનું બીપી એમનું બીપી જ્યારે સવારમાં એનું બીપી સારું હતું તે અમે હતું કે ચલો અહીંયા નથી થતું તો અમે બીજા હોસ્પિટલમાં અમે શિફ્ટ કરી નાખશું. જ્યારે બીજા હોસ્પિટલવાળા જ્યારે એમને જોવાયા તો એમનું ઇન્જેક્શન હું લગાડ્યું કે એમનું બીપી આખું લો કરી નાખ્યું. ને એ ગયા તો એના પછી પાછું ઇન્જેક્શન લગાડ્યું કે એમનું બીપી પાછું એકસો ત્રણ એકસો ચાર થઈ ગયું. તો આ લોકોની બેદરકારીના કારણે મારો પેશન્ટનું જાન ગઈ છે.
આ ગંભીર આક્ષેપોને પગલે હોસ્પિટલના સ્ટાફ અને પરિવારના સભ્યો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. પરિસ્થિતિ નિયંત્રણ બહાર જતા તાત્કાલિક ઉમરા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી. ઉમરા પોલીસ ઘટના સ્થળે પહોંચી વચ્ચે પડી હતી અને શાંતિ જાળવવા માટે એડમિન સ્ટાફ સહિત અન્ય કર્મચારીઓને તાત્કાલિક પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા.
કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા ભારે નુકસાનના વળતર માટે હવે ધારાસભ્ય મુકેશ પટેલે મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખીને તાત્કાલિક સહાયની માંગણી કરી છે. સોમવારે ધારાસભ્ય કુમાર કાનાણીએ પણ આરોગ્ય મંત્રીને પત્ર લખ્યો હતો, જેના એક દિવસ બાદ મુકેશ પટેલે જગતના તાતની કફોડી સ્થિતિને ધ્યાનમાં રાખીને ઝડપથી સર્વે કરાવી ખેડૂતોને થયેલા નુકસાનનું યોગ્ય વળતર આપવાની રજૂઆત કરી છે.
આ પત્રમાં મુકેશ પટેલે જણાવ્યું છે કે ઓલપાડ પંથકમાં તારીખ છવ્વીસમીથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જ્યાં અઢાર હજાર હેક્ટરમાં ડાંગરની વાવણી થઈ છે. આ ઉપરાંત કઠોળ અને શાકભાજી પણ મોટા પાયે બનાવાયા છે. સતત વરસતા વરસાદને પગલે ખરીફ ડાંગરનો તૈયાર બહાર કાઢેલો માલ તેમજ ખેતરમાં ઊભા મોલને ભારે નુકસાન થયું છે.
આ ઉપરાંત કઠોળ, શાકભાજી અને શેરડીના પાકને પણ નુકસાન થયું છે. તેમણે ખેડૂતોને તાકીદે સહાય મળે તે માટે યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરી છે. દક્ષિણ ગુજરાતના ખેડૂત સમાજના પ્રમુખ રમેશ પટેલે જણાવ્યું હતું કે વીતેલી પાંચ સિઝનથી ખેડૂતોને નુકસાન થઈ રહ્યું હોવા છતાં મંત્રી પદે કાયમ હતા ત્યારે એક પણ વખત ખેડૂતોને સહાય માટે રજૂઆત કરી નથી. ગત ઉનાળા અને ત્યારબાદની ખરીફ સિઝનમાં માવઠાએ ખેડૂતોને રડાવ્યા હતા, છતાં સરકાર સંચાલનનો હિસ્સો હોવા છતાં મુકેશ પટેલે સરકારમાં ખેડૂતોની તરફેણમાં કદી રજૂઆત કરી નથી. પરંતુ હવે પદેથી પડતા મુકાયા બાદ મુકેશ પટેલ મગરના આંસુ સારી રહ્યા છે. સુરતના ધારાસભ્ય સંદીપ દેસાઈએ પણ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા આર્થિક નુકસાન સામે રાહત આપવા મુખ્યમંત્રીને પત્ર લખી માંગણી કરી છે. તેઓએ રજૂઆત કરી છે કે ચોર્યાસી વિધાનસભા મત વિસ્તારના ગામતળના વિસ્તારમાં ખેતી વ્યવસાય સાથે જોડાયેલા નાગરિકોને વધુ પ્રમાણમાં વસવાટ કરે છે. હાલમાં કમોસમી વરસાદના કારણે ડાંગર અને શેરડીના પાકને વિપુલ પ્રમાણમાં નુકસાન થયું છે. ડાંગરની ખેતી સાથે સંકળાયેલા ખેડૂતોનો સમગ્ર પાક વરસાદના કારણે નાશ પામ્યો છે. તેમજ શેરડીના નવા વાવેતરમાં પણ વિપુલ પ્રમાણમાં નુકસાન થયેલ છે. આથી આ બાબતને ધ્યાને લઈ તાત્કાલિક સર્વે કરાવી ખેડૂતોને માનવતાના તેમજ અગ્રતાના ધોરણે રાહત આપવા ધારાસભ્ય સંદીપ દેસાઈએ પણ માંગ કરી હતી.
સમગ્ર ગુજરાતની અંદર આપણે જોઈએ છે કમોસમી વરસાદ છેલ્લા ચાર દિવસથી વરસી રહ્યો છે અને એ વરસાદ વરસવાથી જે ચોમાસામાં વરસાદ પડે એના કરતાં પણ ખૂબ વધારે પ્રમાણમાં વરસાદ અલગ અલગ તમામ જિલ્લાઓની અંદર વરસી રહ્યો છે. અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે છેલ્લા બે દિવસથી તમામ મંત્રીશ્રીઓને અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં વરસાદ વધારે થયો તે જિલ્લાઓમાં સમીક્ષા કરવા માટે એમને મોકલા હતા. આ વરસાદ વરસવાના કારણે સમગ્ર ગુજરાતની અંદર તમામ ખેડૂતોનું નુકસાન થયું છે. આપણે સૌ જાણીએ છીએ ખેડૂતોની આ વરસાદના કારણે ખૂબ કફોડી પરિસ્થિતિ બની છે. ખાસ કરીને સુરત જિલ્લાની વાત કરું તો સુરત જિલ્લા અને દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ મોટા પ્રમાણની અંદર ડાંગર અને શેરડીનો પાક પકવે છે. આપણે જોયું છે કે તમામ મારા મંદિરના તમામ ગોડાઉનો પણ ગત વર્ષે પણ ફૂલ થઈ ગયા હતા. આ વર્ષે પણ ગોડાઉનમાં માલ લેવાનું ચાલુ હતું, પણ તે દરમિયાન ખેડૂતોનો મોંમાં આવેલો પાક આ વરસાદના કારણે આ છીનવાઈ ગયો. ત્યારે આજે તમામ મારા નાયબ કલેક્ટરશ્રી, ખેતી વિભાગના અધિકારીશ્રી, મારા ઓલપાડના તમામ મંત્રીઓના પ્રમુખશ્રીઓ, એ તમામ ખેડૂતો આગેવાનો સાથે આજે એક ચર્ચા રાખી છે કેવી રીતના સમીક્ષા થાય, વળતર કેવી રીતના આપી શકાય, એનું જે સર્વે છે કઈ રીતના કરવું. ત્યારે મારા અધિકારી જોડે મિટિંગ રાખી છે કે દરેક ગામમાં સર્વે થાય, મારા મંત્રીનો એક પ્રતિનિધિ હાજર હોય, ગામનો એક પ્રતિનિધિ હાજર હોય, એકચ્યુઅલ પાકને નુકસાન કઈ કઈ રીતના થયું છે એનું પણ સર્વે થાય, એના માટે આજે એક બેઠક રાખવામાં આવી છે. સાથે સાથે હું ગત વર્ષની વાત કરું, મારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હર હંમેશા ખેડૂતની સરકાર છે. ગત વર્ષે બી આપણે જોયું છે કે ચોવીસ પચીસની અંદર ઓક્ટોબર નવેમ્બરની અંદર વરસાદ થયો હતો, આવી સિઝન હતી. આ સિઝન દરમિયાન તમામ અમુક અમુક જિલ્લાઓની અંદર વરસાદ પડવાથી લગભગ ખૂબ નુકસાન આ સમયે થયું હતું. ત્યારે હું સમગ્ર સુરત જિલ્લાની અંદર લગભગ
તો આજે સુરત શહેરમાં ભક્તિ અને શ્રદ્ધાનો માહોલ છવાઈ ગયો છે, કારણ કે આજે છે સંત શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા જલારામ બાપા મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી.
આજે જલારામ જયંતિ નિમિત્તે ભક્તોએ જલારામ બાપાના દર્શન કરી પ્રસાદ ગ્રહણ કર્યો અને ભક્તિભાવથી માહોલ ગુંજી ઉઠ્યો હતો. જલારામ બાપાના જન્મદિવસ નિમિત્તે મંદિર સંચાલન દ્વારા જાહેર ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સવારથી હજારો ભક્તો ભંડારામાં પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. મંદિરમાં ભજન, કીર્તન, મહાઆરતી અને સેવા યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શહેરના અનેક વિસ્તારોમાં આજે રક્તદાન શિબિર, અન્નકૂટ પ્રસંગો તેમજ ભક્તિ સભાઓ યોજાઈ રહી છે. સુરત શહેરમાં આજે સર્વત્ર જલારામ બાપાની જય જયના નારાથી ગુંજી ઉઠ્યા છે અને ભક્તિભાવથી આખું શહેર ધન્ય બની ગયું હતું.
આજે જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ છે.
શું કહેશો, આજનો દિવસ કેટલો ખુશીનો અને કઈ કઈ રીતનું આયોજન થતું હોય છે આજના દિવસે મંદિર?
આજનો આજનો દિવસ અત્યંત ખુશીનો છે. ભક્તો માટે તો આશીર્વાદ લેવાનો અને કંઈક કરી બતાવવાનો દિવસ છે. જે ચાહે તે ઈચ્છા અહીંયા પૂરી થાય છે. ભગવાનનું નામ જપ કરો કે ભગવાનના મંદિરે દર ગુરુવારે આવો, બધી ધારેલી કામના અટકેલા કામો આપણા પૂરા પાડે છે.
સવારથી ભીડ છે અને મંદિરનો ઇતિહાસ બી એવું છે, શું છે?
મંદિરનો અમે જ્યાં આજથી અઠ્ઠાવીસ વર્ષ પહેલાંથી મંદિર ભગવાન થયું છે, ચોત્રીસ ચોત્રીસ વર્ષથી મંદિર છે ને લોકો દૂર દૂરથી, પહેલાં અમે સિટીમાં રહેતા હતા ત્યાંથી પણ અહીંયા દર્શન કરવા માટે આવતા હતા. દર ગુરુવારે ગુરુવાર ભરવાથી ભગવાન જલારામ બાપા મનોકામના બધી પૂરી પાડે છે. અને આજે ને વિના મૂલ્યે પ્રસાદીનું વિતરણ થાય છે. આજે ભાવિક ભક્તોની અસંખ્ય લાઈનો હશે ને શોભાયાત્રા નીકળશે. આજે પાવ આજના પવિત્ર પાવન દિવસે ભક્તોની જે ઈચ્છા હોય તે ભગવાન પૂરી પાડે છે.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. મેટ્રો પ્રોજેક્ટ હેઠળ ડ્રીમ સિટીથી કાદરશાની નાળ સુધીના અગિયાર કિલોમીટર લાંબા એલિવેટેડ સેક્શન પર કામ ઝડપથી ચાલી રહ્યું છે. મંગળવારે મજુરા ગેટ જંકશન પર એક મહત્વપૂર્ણ એન્જિનિયરિંગ સિદ્ધિ પ્રાપ્ત થઈ હતી. પ્રથમ વખત અહીં બે ગર્ડરનું એક સાથે લોન્ચિંગ શરૂ થયું હતું.
છત્રીસ મીટર લાંબા ફ્લાયઓવર બ્રિજની ઉપર પ્રથમ ગર્ડર સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યું હતું. આ સેક્શનમાં પહેલો ગર્ડર છત્રીસ મીટર લાંબો મજુરા ગેટ ફ્લાયઓવર બ્રિજની ઉપરથી લોન્ચ કરવામાં આવ્યો હતો, જ્યારે બીજો ગર્ડર છેતાલીસ મીટર લાંબો આઈટીઆઈ કોલેજ નજીક લોન્ચ કરવામાં આવશે. બીજી બાજુ જો ગર્ડર પહેલાં શરૂ કરવામાં આવે અને પછી સ્ટીલ ફિટિંગનું કામ કરવામાં આવે તો ફ્લાયઓવરને અસ્થાયી રૂપે બંધ કરવો પડવાની નોબત પણ આવી શકે તેમ હતું, જેના કારણે ટ્રાફિક પર અસર થવાની શક્યતા હતી. અધિકારીઓના જણાવ્યા અનુસાર લાઇન વન પર અત્યાર સુધીમાં આશરે પાંચ કિલોમીટર ટ્રેક નાખવાનું કામ પૂર્ણ થઈ ગયું છે. બાકીના વિભાગો પર સિવિલ બાંધકામનું કામ પણ પૂર્ણ ગતિએ ચાલી રહ્યું છે.
ગુજરાતમાં ખેડૂતોના પ્રશ્નોને લઈને આમ આદમી પાર્ટીએ આક્રમક રણનીતિ અપનાવી છે. ખાસ કરીને બોટાદના ખેડૂત આંદોલન બાદ વિવાદમાં આવેલી કડદા પ્રથા સામે પક્ષે મોરચો માંડ્યો છે. આ મુદ્દે ખેડૂતોનો અવાજ બુલંદ કરવા માટે એકત્રીસ ઓક્ટોબરના રોજ સુરેન્દ્રનગરના લીંબડી વિધાનસભા મત વિસ્તારમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન હાજરી આપશે. જ્યારે મળતી માહિતી અનુસાર અરવિંદ કેજરીવાલ નવેમ્બરના અંત સુધીમાં સુરતની મુલાકાત લઈ શકે છે.
આ મહાપંચાયતની પૂર્વ તૈયારી માટે સુરતમાંથી આપ પક્ષના કોર્પોરેટરો સહિતની પંદર સભ્યોની ટીમ સુરેન્દ્રનગર પહોંચી ગઈ છે. આ ટીમે વિવિધ ગામોમાં ખેડૂતોને મળીને મહાપંચાયતનું આમંત્રણ આપવાની સાથે કડદાકાંડ અંગે તેમનો રિવ્યૂ અને અભિપ્રાય લેવાનું શરૂ કર્યું છે. સુરત આપના શહેર પ્રમુખ ધર્મેશ ભંડેરીએ કતારગામ ખાતે પત્રકાર પરિષદ યોજીને આ માહિતી આપી હતી. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપાસ, મગફળી જેવા પાકોમાં ખરીદીમાં દલાલો દ્વારા પાકનો જથ્થો નક્કી કરવામાં આવે છે. ખેડૂત સમાજ દ્વારા આ કડદા પ્રથાને શોષણકારી ગણાવીને વિરોધ કરવામાં આવ્યો હતો.
જેના પગલે પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું હતું. અનેક ખેડૂતો જેલ ભેગા પણ થયા હતા. આપ હવે આ પ્રથાને મુખ્ય મુદ્દો બનાવીને ખેડૂત આંદોલનને વેગ આપી રહી છે. સુરતની પંદર સભ્યોની ટીમમાં મિની સૌરાષ્ટ્ર વિસ્તારમાંથી વરાછામાંથી ચૂંટાયેલા કોર્પોરેટરો જેવા કે મહેશ અણધડ, રચના હિરપરા, મનીષ કુકડિયા અને મૂળ સૌરાષ્ટ્રના પક્ષ અગ્રણીઓ સક્રિય છે. તેઓ ખેડૂતોનો ડેટા એકત્ર કરીને મહાપંચાયત માટેની રણનીતિ ઘડી રહ્યા છે. અરવિંદ કેજરીવાલ અને ભગવંત માનના કાર્યક્રમ દરમિયાન જેલમાં બંધ ખેડૂતોના પરિવારો સાથે પણ મુલાકાત કરશે, જે ભાજપ સરકાર પર દબાણ વધારી શકે. તેનું મહત્વનું છે કે સુરત મહાનગરપાલિકાની આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખીને આપ પોતાનું સંગઠન મજબૂત કરી રહી છે. કિસાન મહાપંચાયત બાદ આગામી મહિનાના અંત સુધીમાં રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સુરત ખાતે આવે તેવી શક્યતા છે, જે મ્યુનિસિપલ ચૂંટણીના પ્રચારનો પ્રારંભ કરી શકે છે. આપની આ વ્યૂહરચના ગુજરાતના રાજકારણમાં ખેડૂત કેન્દ્રિત મુદ્દાઓ પર દ્વારા પોતાનો પાયો વધુ મજબૂત કરવાના સ્પષ્ટ સંકેતો આપે છે. આમ આદમી પાર્ટીની ગુજરાતમાં વધતી સક્રિયતા વચ્ચે એવી શક્યતા છે કે પક્ષના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના આગામી મહિનાના અંત સુધીમાં સુરતની મુલાકાત લેશે. મહત્વની કિસાન પંચાયત બાદ તરત જ તેમની આ સંભવિત સુરત મુલાકાત મહાનગરપાલિકાની આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખીને અત્યંત મહત્વની માનવામાં આવે છે. સુરત મહાનગરપાલિકામાં આપ પહેલેથી જ મુખ્ય વિપક્ષ તરીકેનું સ્થાન ધરાવે છે, ત્યારે કેજરીવાલની હાજરીથી પક્ષના કાર્યકરોમાં નવો ઉત્સાહ આવશે અને શહેરોના રાજકારણમાં ગરમાવો આવશે, જે સુરતને ગુજરાતમાં આપના મુખ્ય ગઢ તરીકે વધુ મજબૂત બનવાની રણનીતિનો એક ભાગ છે.
નમસ્કાર. નવા વર્ષની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ અને તમામ મીડિયા મિત્રોનું હું આમ આદમી પાર્ટી વતી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. નવા વર્ષમાં આમ આદમી પાર્ટી જે ખેડૂતોની લડાઈ હંમેશાથી લડતી આવી છે, એ જ લડાઈ આગળ શરૂ રાખવા જઈ રહી છે. ખેડૂતોને સાથે થઈ રહેલા અન્યાયની વિરોધમાં, ખેડૂતો સાથે થઈ રહેલા દમનના વિરોધમાં આવતી તારીખ એકત્રીસ ઓક્ટોબર એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ, લોખંડી પુરુષ, આપણા સૌના આદર્શ, એમના જન્મ દિવસે આમ આદમી પાર્ટી દ્વારા એક ખેડૂત મહાપંચાયતનું આયોજન સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલા તાલુકાના સુદામડા ગામ ખાતે બપોરે એક વાગે રાખવામાં આવેલું છે. બોટાદના હળદર ગામની અંદર બનેલી આખે આખી ઘટના આખા ગુજરાત સહિત સમગ્ર દેશના લોકોએ જોયું કે કેવી રીતે સરકારે ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો, ખેડૂતો ઉપર દમન ગુજારવામાં આવ્યું અને ખેડૂતો સાથે કેવી રીતના શોષણ થઈ રહ્યું છે. એક ભાજપી કડદા પાર્ટીનો અન્યાય આખા દેશે પોતે નરી આંખે જોયો. આમ આદમી પાર્ટી આ ખેડૂતોની સાથે ઊભી છે અને આ લડાઈના કારણે આમ આદમી પાર્ટીના ઘણા નેતાઓ, ખેડૂત આગેવાનો, ખેડૂત સમાજ માટે લડાઈ લડતા લડવૈયાઓ જ્યારે જેલમાં છે ત્યારે પણ આમ આદમી પાર્ટી ડર્યા વગર આ લડાઈ લડવા જઈ રહી છે અને આ લડાઈ ત્યાં સુધી ચાલુ રહેશે જ્યાં સુધી ખેડૂતો સાથે થતો અન્યાય બંધ ન થઈ જાય.
સુરત જિલ્લાના માંડવી અને અરેઠ તાલુકામાં કમોસમી વરસાદને કારણે ખેતી પાકને ભારે નુકસાન થયું છે. આ સ્થિતિમાં ધારાસભ્ય કુંવરજી હળપતિએ અસરગ્રસ્ત ખેતરોની મુલાકાત લીધી હતી. તેમણે અધિકારીઓને તાત્કાલિક સર્વે કરવા સૂચન કર્યું હતું અને મુખ્યમંત્રીને પત્ર લખી સહાય ચૂકવવા વિનંતી કરી છે.
હાલમાં આવેલા કમોસમી વરસાદ અને માવઠાના કારણે ખેડૂતોને ખેતી પાકમાં મોટું નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકને વ્યાપક અસર થઈ છે. માંડવી અને અરેઠ તાલુકામાં અંદાજે ચાર હજાર પાંચસો હેક્ટર વિસ્તારમાં ડાંગર, કઠોળ અને શાકભાજીના પાકને મોટા પાયે નુકસાન થયું હોવાનો અંદાજ છે. ધારાસભ્ય કુંવરજી હળપતિએ માંડવી તાલુકાના અલસાડી ગામ સહિત વિસ્તારોમાં ખેતરોની મુલાકાત લીધી હતી. તેમની સાથે તાલુકા વિકાસ અધિકારી, ગ્રામ સેવક અને સરપંચ પણ હાજર રહ્યા હતા. માહિતી મેળવી હતી અને પ્રશાસન દ્વારા હાલ પાંચ દિવસ સુધી અલગ અલગ ટીમો બનાવીને સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે. ધારાસભ્ય હળપતિએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદને કારણે ખેડૂતોની હાલત દયનીય બની છે, તેથી મુખ્યમંત્રીને પત્ર લખી તાત્કાલિક સહાય ચૂકવવાની માંગણી કરવામાં આવી છે. સરકારના ધોરણ મુજબ જો સર્વેમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાન જણાશે તો ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે.
એકસો સત્તાવન વિધાનસભાના અમલસાડી ગામના ખેડૂતોની વહારે હું પોતે એકસો આઠ તરીકે પધાર્યો છું. જે વરસાદ પડ્યો છે ને તેને કારણે માંડવી એકસો સત્તાવન વિધાનસભામાં જે મારા આદિવાસી ખેડૂતો છે તે મોટાભાગના પંચ્યાસી ટકા ખેડૂતો આવેલા છે. એની સાથે સાથે કેટલાક ઉજળિયાત ખેડૂતો છે એમને પણ નુકસાન થયું છે. ખાસ કરીને ડાંગર અને શાકભાજીના પાકોમાં વધુ નુકસાન થયેલું હોય. મુખ્યમંત્રીનો આભાર પણ માનું છું કે સાથે સાથે એમણે તાત્કાલિક મારા જેવા ધારાસભ્યો અને અધિકારીઓને સૂચના આપી છે કે તાત્કાલિક એનું સર્વે કરવામાં આવે અને ગઈકાલથી અમે સર્વે કર્યું છે અને તેમાં લગભગ માંડવી તાલુકામાં બસો ને પાસઠ હેક્ટર જેટલા જેટલી જમીનનું અમે સર્વે પણ કરાવી દીધું છે. આગામી દિવસોમાં તાત્કાલિક એ સર્વે પૂરું થાય તે દિશામાં હાથ ધરવાના છે અને ખાસ કરીને ખેડૂત જ્યારે કમોસમી વરસાદ પડે ત્યારે ખેડૂતને નુકસાન જે થાય છે અને એના કારણે ખેડૂત એ દેવાદાર બને છે, કંગાલ બને છે અને આર્થિક રીતે નુકસાન થાય તેની સરભર કરવા માટે હું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને જલ્દીમાં જલ્દી તકે ખેડૂતોને બહાર આવવા માટેની આહવાન કરું છું અને એમને નમ્ર અપીલ પણ કરું છું કે આ વિસ્તારના આદિવાસી ખેડૂતોને પડખે સરકાર ઊભી રહી.
તો તાપી જિલ્લાના ખેડૂતોની જીવાદોરી સમાન ગણાતી શ્રી ઉકાઈ પ્રદેશ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ ખુશાલપુરા વ્યારા સુગર ખાતે ચાલુ વર્ષનું પિલાણ કાર્ય લાભ પાંચમના દિને સુગરના એમડી રવિન્દ્રસિંહ ચૌહાણના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વ્યારા સુગરના પ્રમુખ માનસી પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લામાં આદિવાસી સભાસદ ધરાવતી શ્રી ઉકાઈ પ્રદેશ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી ખાતે ચાલુ વર્ષે બે હજાર પચીસ છવ્વીસનું શેરડી પિલાણ શુભારંભ કાર્યનું સંસ્થાના એમડી રવિન્દ્રસિંહ ચૌહાણના હસ્તે કરવામાં આવ્યું. આ કાર્યક્રમ વરસાદના વિઘ્ન વચ્ચે પૂર્ણ કરવામાં આવ્યો હતો. ચાલુ વર્ષમાં વ્યારા સુગરમાં શેરડીનું પિલાણ ન શરૂ થતાં સુગર ફેક્ટરી બહાર શેરડી ભરેલ વાહનોની લાંબી કતાર જોવા મળી હતી. ઉકાઈ પ્રદેશ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ ખુશાલપુરા સંસ્થા એમડી રવિન્દ્રસિંહ ચૌહાણના જણાવ્યા અનુસાર ચાલુ વર્ષમાં વ્યારા સુગર ખાતે ત્રણ લાખ ટનથી પણ વધુ શેરડી પિલાણ કરવાનો લક્ષ્યાંક છે, ત્યારે જિલ્લામાં તમામ ખેડૂતો પોતાની શેરડી વ્યારા સુગરને આપી સહકાર આપવા અપીલ કરી હતી. વ્યારા સુગર ખાતે યોજાયેલ ચાલુ વર્ષના શેરડી પિલાણ શુભારંભ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ માનસીભાઈ પટેલે વિશેષ હાજરી આપી હતી. સુવ્યવસ્થિત આયોજન કરી લક્ષ્યાંક પાર કરવા માટે કર્મચારી અધિકારીઓને સૂચના પણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં એમડી રવિન્દ્રસિંહ ચૌહાણ, કસ્ટોડિયલ કમિટી સભ્ય પ્રજ્ઞેશ ગામિત, અશોકભાઈ ગામિત, બહાદુરભાઈ ચૌધરી, ગણેશભાઈ ચૌધરી, પંકજ ચૌધરી, ડૉક્ટર નિલેશ ચૌધરી, રાજેશ ગામિત, અર્જુનભાઈ તથા મોટી સંખ્યામાં ખેડૂત સભાસદો, ગ્રામ પ્રતિનિધિ અને કામદાર કર્મચારીઓ હાજર રહ્યા હતા.
હું રવિન્દ્રસિંહ ગોમાનસિંહ ચૌહાણ, શ્રી ઉકાઈ પ્રદેશ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર છું. અમે નવી સિઝન લાભ પાંચમને દિવસેથી ચાલુ કર્યું છે અને આ વખતનો અમારો ટાર્ગેટ ત્રણ લાખ ટનનો ક્રશિંગ કરવાનો છે અને સાથે એફિશિયન્સી સાથે રિકવરી પણ રહીશું. અને આ એરિયાના જે આદિવાસી ખેડૂત ભાઈઓ છે એમને અમે દર બે બે વર્ષમાં ટોટલ હપ્તા પહેલો, બીજો અને ત્રીજો એ અમે કમ્પ્લીટ ચૂકવી દીધા અને ખેડૂતોમાં ખૂબ જ આનંદની લાગણી પડી એ પ્રસાર થઈ છે. અને સાથે સાથે અમે અઠ્ઠાવીસો ભાવ આપ્યો અને રિકવરી બી ગયા વખત અમે સારામાં સારી લીધી છે. એટલે આ વર્ષે બી અમને આપણી ફેક્ટરી આદિવાસી એરિયાની છે અને આ ફેક્ટરી સરસ મજાની ચાલે એટલા માટે તમે ખેડૂત ભાઈઓ અમને સપોર્ટ કરતા રહીને અમાર આપણા ચેરમેન શ્રી માનસિંહભાઈ કે પટેલ એ ખૂબ જ આપણા લોકની કેર કરીને આગળ વધવા માટે અને આદિવાસી લોકોનું શોષણ નહીં થાય એટલા માટે પોતે ખૂબ જ રસ લઈને પહેલી વખત એવું બન્યું છે કે ત્રણે ત્રણ હપ્તા બે વર્ષ ચૂકવાયા અને આ ત્રીજી સિઝન બી બધા ખેડૂતોને દિવાળી પહેલાં હપ્તા ચૂકવીને ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરી છે. એટલે આપણા સાહેબ સરદાર વલ્લભભાઈનું જેવું કામ ઉપાડ્યું છે તેમાં આપણે સહભાગી થઈને સર્વ થોડો થોડો હિસ્સો એ કરીને આ સુગરને ધમધમાટી ચલાવવા માટે ખૂબ જ સપોર્ટ કરશો એવી આશા સાથે વિનવું છું.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન આપણું સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India News Gujarat.